રત્નેશ્વર મહાદેવ, દેવાદિદેવ મહાદેવ ના સાનિધ્યમાં કુંવારી ધરતીના આંગણે આજ અમે રતનમાળ એક દાહોદનું નાક સમાન છે. અમારા દેવની સ્થાપના રૂપે હું દરેક અમારા દાહોદ જિલ્લાથી માંડી સમગ્ર અમારા ગુજરાત રાજ્યના તેમજ કોઈક આદિવાસી પ્રેમી હોય એમને હું આ દેવાદિદેવ મહાદેવ શિવ શક્તિ ભોલેનાથના સાનિધ્યની અંદર આજે ખરેખર એ જ લાવેલા અને એમનો આ ચારખંડ ધરતીનો ધણી આ હાદરજો દેવ, તો અમારા કાકા કાકીઓ, બાબા બાબીઓ અને દાદા દાદીઓ કોઈ પણ હોય આ મેળાની અંદર આવી અને આ ભૂમિની અંદર એમના પવન પગલાં પાડે. તારીખ 18/5/2025 રવિવારના રોજ આ દેવોનો એક
મેળો ભરાઈ રહ્યો છે. તો આ મેળામાં આવવા માટે દરેક ભાઈ બહેનોને આમંત્રણ છે. રતનમહાલની ધરતી ઉપર તમારું સ્વાગત છે.